નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રમતગમત ક્ષેત્રે વધુ ઘનિષ્ઠતા અને આધુનિકતા લાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું. શહેરના અગ્રણી લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આધુનિકીકરણની કામગીરી શરૂ કરવામાં આવશે, જેના માટે અંદાજિત ચાર કરોડનો ખર્ચ થવાનો છે. આ ખર્ચની અંદર નવા અપગ્રેડેશનની અંદર ચારસો મીટરની સિન્થેટિક ટ્રેક, ત્રણ ટેનિસ કોર્ટ, બે પિકલબોલ કોર્ટ, એક બાસ્કેટબોલ કોર્ટ, બે વોલીબોલ કોર્ટ અને બે બેડમિન્ટન કોર્ટની સાથે બે સ્ક્વોશ કોર્ટ જેવી આધુનિક રમતની સુવિધાઓનો સમાવેશ કરવામાં આવવાનો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એક્યાસી ટકા અને સાંજ દરમિયાન ત્રેપન ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ડાંગમાં વારલી ચિત્રકલા વર્કશોપ યોજાઈ, આદિવાસી મહિલાઓને કલા અને રોજગારીની નવી તકો. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ગૌરવી દૂષણો અને મિશન મંગલમના સંયુક્ત ઉપક્રમે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ વિકાસ એજન્સીના સભાખંડમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે વારલી પેઇન્ટિંગની એક વિસ્તૃત વર્કશોપ યોજાઈ હતી. આ કાર્ય શિબિરમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શિવાજી તબડિયા અને ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી આરબી ચૌધરીએ અધ્યક્ષ સ્થાને શોભાવ્યું હતું. ઉનઈના ખંભાલિયા ખાતે મળી આવેલ અજાણ્યા મૃતદેહની પોલીસ દ્વારા અંતિમ વિધિ. વાંસદા તાલુકાના ઉનઈ ખંભાલિયા ખાતે રેલવે ટ્રેક નજીકથી મળેલ અજાણ્યા ઈસમના મૃતદેહના વાલી વારસની ભાળ ન મળતા આ અજાણ્યા મૃતદેહની અંતિમ ક્રિયા ઉનઈ પોલીસે કરી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આહવા પોલીસનો માનવીય અભિગમ, બિહારથી ગુમ થયેલ વ્યક્તિનું પરિવાર સાથે પુનઃમિલન કરાવવાની દિશામાં પ્રયાસ. બાર પાંચ બે હજાર પચીસના રોજ પીસીઆર વેનની ઉપર કર્મચારીઓ ફરજ બજાવતા હતા. તે દરમિયાન એમને એક કોલ મળ્યો હતો, જે સંદર્ભે તેઓ તે સ્થળ પર પહોંચ્યા હતા તો બિહારના અજીતભાઈ દયારામ યાદવ કે જે ગોગડી જમાલપુર બિહારના રહેવાસી હોય અને પરિવારથી છૂટા પડી ગયા હોય, એમની સારસંભાળ રાખી પરિવારની સાથે મિલન મુલાકાત કરાવવા માટે એમણે માનવીય અભિગમ દર્શાવી એમના વાલી વારસદારને જાણ કરી અને મિલન મુલાકાત કરાવવાની તજવીજ હાથ ધરી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી cancer hospital.
Giants welfare foundation federation ત્રણ એના યુનિટ એકની યુનિટ કાઉન્સિલ બિલીમોરામાં યોજાઈ. જાયન્ટ્સ વેલફેર ફેડરેશન ફાઉન્ડેશને ત્રણ એના યુનિટ એકની unit council Giants group of બિલીમોરાના યજમાન પદે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ જાયન્ટ્સ હોલ કલ્યાણ ચેમ્બરમાં ફેડરેશન ડાયરેક્ટર ગિરીશભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં ફેડરેશન પ્રમુખ અનિલભાઈ રાવલ હાજર રહી માર્ગદર્શન આપ્યું. નવસારી જિલ્લામાં કેરીની વાડી ભાડાપટ્ટે રાખનાર પરપ્રાંતીય વેપારીને ભારે આર્થિક નુકસાન. બેંક લોન અને ઘરેણાં ગીરવે મૂકી વાડી રાખનારા વેપારીને અંદાજે પચાસ ટકાના નુકસાનનો અંદાજ. નવસારી જિલ્લામાં કેરીની ચાલુ સિઝનના પ્રારંભે વાડીઓમાં આંબામાં આમ્રમંજરી લચી પડતા ખેડૂતો, વાડીઓ ભાડે રાખનારો તેમજ કેરીના વેપારીઓને ચાલુ વર્ષે ભારે નફાની આશા બંધાઈ હતી, પરંતુ અચાનક જ ભારે તોફાની પવન અને ગાજવીજ સાથેના માવઠાને લઈને આંબા પરથી કેરીઓ ખરી પડવા સાથે નાના મરવા, મોટી દ્રાક્ષ જેવી નાના મરવા પવનની ઝરીમાં ખરી પડ્યા હતા. તો ઘણે ઠેકાણે તો સિઝનમાં માંડે મોડે મોડે આવેલા મોહર પણ કાળો પડી ગયો હતો, જેને લઈને ચાલુ સાલે કેરીની સિઝન નિષ્ફળ ગઈ છે અને ખેડૂતોએ વાડીઓ ભાડે રાખનારાઓ તેમજ વેપારીઓને પણ ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં કથાકાર અજય બાપુ કુકેરી દ્વારા કાશ્મીર હુમલામાં જીવ ગુમાવનારા છવ્વીસ નિર્દોષ વ્યક્તિઓના મોક્ષ અર્થે સામૂહિક સુંદરકાંડનું પારાયણ યોજાયું. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાનો ભોગ બનેલા છવ્વીસ નિર્દોષ વ્યક્તિઓએ પોતાના જાન ગુમાવ્યા એવાને શાંતિ અને મોક્ષ અર્થે કુકેરીના યુવા કથાકાર અજય બાપુના સંકલ્પથી છવ્વીસ સામૂહિક સુંદરકાંડનું પારાયણ કરવામાં આવી રહ્યું છે. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના સભાખંડમાં નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળ નવસારીના સહયોગથી અને જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા કથાકાર અજય બાપુની ઉપસ્થિતિમાં પંદરમાં સુંદરકાંડ સામૂહિક પારાયણ કરવામાં આવ્યું. નવસારીની પૂર્ણા નદીના કાંઠે વૃક્ષની ડાળે ફાંસો ખાઈ અજાણ્યા યુવાને જીવન ટૂંકાવ્યું. નવસારીના વેરાવળ ખાતેથી પસાર થતી પૂર્ણા નદીના કિનારે એક આંબલીના વૃક્ષની ડાળ સાથે ગમછા વડે ફાંસો ખાઈ અજાણ્યા યુવાને જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ થતાં ગ્રામ્ય પોલીસ સ્થળ પર પહોંચી હતી અને યુવાનના મૃતદેહને નીચે ઉતારી તેની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ગ્રામ્ય પોલીસના પીએસઆઈ બારોટે આ અંગે જણાવ્યું હતું કે બાર મેની રાત્રે દસેક વાગ્યે મૃતકે પૂર્ણા નદી પર આવેલ તવડી રેલવે બ્રિજની પૂર્વ બાજુએ ખાંજણમાં આવેલ આંબલીના વૃક્ષની ડાળે માથે બાંધવાના મોટા રૂમાલ વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક યુવાન અંદાજે પચીસેક વર્ષનો શ્યામ વર્ણનો અને પાતળા બાંધાનો તેમજ પાંચ ફૂટ એક ઇંચની ઊંચાઈ ધરાવે છે. પોલીસે મૃતક યુવાનના વાલી વારસદારોને શોધવાના પ્રયાસો હાથ ધર્યા છે. જો કે હજુ સુધી મૃતકના કોઈ વાલી વારસ અંગે જાણકારી મળી નથી. મૃતક અંગેની માહિતી માટે ગ્રામ્ય પોલીસનો સંપર્ક સાધવા જણાવાયું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Bilimora પાલિકા દ્વારા ચોમાસા પહેલા જર્જરિત મિલકતોનો સર્વે હાથ ધરાયો. ચૌદ જેટલી જર્જરિત મિલકતોને નોટિસ આપી જોખમી મિલકતોને ઉતારી લેવા માટે મિલકત ધારકોને તાકીદ કરાઈ. બિલીમોરા પાલિકા દ્વારા ચોમાસું અગાઉ શહેરની જર્જરિત અને જોખમી મિલકતો અંગે સર્વે હાથ ધરાયો છે, જેમાં હાલ તો પાલિકા તંત્ર દ્વારા શહેરની ચૌદ જેટલી જર્જરિત મિલકતોને નોટિસ આપી જર્જરિત મિલકતોનું સમારકામ કરાવી લેવા તેમજ વધુ જર્જરિત મિલકતોને ઉતારી લેવા જે તે મિલકત ધારકને તાકીદ કરવામાં આવી છે. જોકે ખાનગી મિલકતોને નોટિસ આપતી ખુદ પાલિકાની માલિકીની જ કેટલીક ઇમારતો જર્જરિત છે, જેમાં પાલિકાના જૂના ફાયર બ્રિગેડ મથક નજીક આવેલ આયુર્વેદિક દવા હોસ્પિટલનું મકાન તેમજ જૂની પાલિકા કચેરીનું મકાન પણ જર્જરિત છે. ત્યારે પાલિકા પોતાની જ આ મિલકતો અંગે કોઈ નિર્ણય લે તેવી લોકોની લાગણી છે. જલાલપોર પોલીસમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો આરોપી વિજલપોરથી ઝડપાયો. નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ મિલકત સંબંધી વણઉકેલ્યા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડી આવા ગુનાઓને ઉકેલ માટે નવસારી એલસીબીના P I Ahir, P I Rathod, P I Gohil અને પીએસઆઈ ગઢવી તથા તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન આ ટીમના એએસઆઈ સુનિલસિંહ, પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનભાઈને ખાનગી રાહે સંયુક્તપણે બાતમી મળી હતી કે જલાલપોર પોલીસ મથકમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો આરોપી ચેતન સુરેશ પટેલ વિજલપોર ખાતે ગાંધી ફાટક નજીક જય મોહનદેવ નગર સ્થિત તેના ઘરે હાજર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે મોબાઈલ ચોરીના ગુનાનો આરોપી ચેતન પટેલને વિજલપોર સ્થિત તેના ઘરે છાપો મારી તેને ઝડપી લીધો હતો. આરોપી ચેતન પટેલની પૂછપરછમાં તેમણે જલાલપોર પોલીસની હદમાંથી એક મોબાઈલની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે તેની પાસેથી રૂપિયા પાંચ હજારની કિંમતનો ચોરીનો મોબાઈલ કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને આગળની કાર્યવાહી માટે જલાલપોર પોલીસને સોંપ્યો હતો. એનડીપીએસ કેસનો આરોપી નવસારીથી ઝડપાયો. ત્રાજપર ખારીમાં જુગાર રમતા પાંચ પકડાયા. મોરબી પોલીસે ત્રણ વર્ષથી ફરાર એનડીપીએસના કેસના આરોપીને નવસારીથી પકડી પાડ્યો છે. આરોપી ગુલાબચંદ કમલાશંકર યાદવ નવસારીના વિજલપુર આંબાવાડી લક્ષ્મીનગર વિસ્તારમાંથી ઝડપાયો. તે મૂળ ઉત્તર પ્રદેશના હરિપુરા ગામનો વતની છે. બીજી તરફ મોરબી બી ડિવિઝન પોલીસે ત્રાજપર ખારી વિસ્તારમાં રામજી મંદિર પાસે જાહેરમાં જુગાર રમતા પાંચ શખ્સોને પકડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં સવજીભાઈ સારણિયા, સોમાભાઈ મકવાણા, લાભુભાઈ પાટડિયા, બેચરભાઈ બારૈયા અને શારદાબેન મકવાણાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા દસ હજાર બસો સિત્તેરની રોકડ રકમ જપ્ત કરી છે.
પોલીસે બાતમી મળી હતી કે ત્રાજપર ખારી વિસ્તારમાં કેટલાક લોકો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. આ માહિતીના આધારે પેટ્રોલિંગ દરમિયાન પોલીસે છાપો મારીને આરોપીઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી લઈ બંને કેસમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।